સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. 4 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબકતા જનજીવનને અસર પહોંચી છે. આ સાથે જ નદી નાળા છલકાઈ જતા 16 જેટલા રસ્તાઓ બંધ કરવાની નોબત આવી છે. આ રસ્તાઓ બંધ થવાના કારણે એક ગામ સંપર્ક વિહોણું બન્યું છે, જ્યારે 22 જેટલા ગામોને અસર પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે સવારથી જ સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્ય પરથી તમે અનુમાન લગાવી શકો છો કે આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. 4 કલાકમાં જ 14 ઇંચ વરસાદ ખાબકતા આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે, જેને પગલે જનજીવનને ખૂબ જ મોટી અસર પહોંચી છે. નદી અને નાળાઓ છલકાઈને ઓવરફ્લો થઈ ગયા છે. ઉમરપાડા અને માંડવી તાલુકાના 16 રસ્તાઓ બંધ થઈ ગયા છે. બે ગામોને જોડતા રસ્તા અને કોઝવે પરથી પાણી પરિવર્તતા રસ્તાઓ બંધ કરાયા છે. ઉમરપાડા અને માંડવી તાલુકાના 22 ગામને ભારે વરસાદની અસર પહોંચી છે. ઉમરપાડાના 10 અને માંડવીના 6 રસ્તાઓ બંધ કરાયા છે. ભારે વરસાદને પગલે એક ગામ સંપર્ક વિહોણું થયું છે. ઉમરપાડા તથા માંડવી તાલુકાઓના 16 જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા હતા. જરૂર જણાય ત્યાં બંધ રસ્તાઓ પાસે પોલીસ તથા હોમગાર્ડના જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. જે રસ્તાઓ બંધ થયા છે તેની વિગત જોઈએ તો ઉમરપાડા તાલુકાના વડપાડથી હલધરી, શરદાથી નવી વસાહત રોડ, શામપુરથી ઉમરઝર, બલાલકુવાથી વહાર, ઉમરઝર સરવણ ફોફડીથી નવાગામ તુંડી, પાડા એપ્રોચ રોડ, ચિતલદા સ્મશાનથી ગોંડલિયા, ચંદ્રપાડાથી ગોપાલિયા, વેલાવી ખરેડીપાડા, બિલવનથી હલધરી, જ્યારે માંડવી તાલુકામાં દેવગઢથી લુહારવડ, કોલખડી અને અંધારવાડી લીમદા રસ્તાઓ, ગોળધા લાડકુવા, મોરીઠાથી કાલીબેલ રેગામા, ગોળસંબા કરવલ્લી, ટિન્ટોય, સાલૈયા, વલારગઢ સુધીના રસ્તાઓને બંધ કરવામાં આવ્યા હતા, જેના વિકલ્પ રીતે લોકો અન્ય રસ્તાઓનો ઉપયોગ કરે તેવો અનુરોધ કરાયો છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. નદી નાળાઓ છલકાઈ ગયા છે અને રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને પગલે 16 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે.
પ્રવીણભાઈ રમણલાલ પટેલ, હું ઉમરપાડા મામલતદાર છું. હવામાન ખાતાની આગાહી મુજબ જ્યારે ભારે વરસાદની આગાહી હતી તો અમારે 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરી દીધેલો હતો. આજે હું સવારથી 4:30 વાગ્યાથી અહીંયા હાજર છું અને 4થી 6 દરમિયાન 45 mm 6થી 8 દરમિયાન 100 mm, એવી જ રીતના 8થી 10 દરમિયાન પુષ્કળ વધુ પ્રમાણમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ગણાય. એને લીધે અમારી જે ઉમરપાડાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે ત્યાં નદી નાળાઓ હોય છે, ખાસ કરીને ત્યાં ચારેક સ્થળો ઉપર આજે મારી પાસે એક અહેવાલ આવેલા તે મુજબ ચારેક સ્થળોએ જ્યાં પાણી ભરાયા હતા ત્યાં અમે તાત્કાલિક આપણા પીએસઆઈ સાહેબને સંપર્ક કરીને ત્યાં માણસો તલાટી સહિત તૈનાત કરી દીધા છે. હાલને તબક્કે અહીં વરસાદ બંધ પડી ગયો છે અને પાણી ઓસરી રહ્યા છે. અહીંયા ભૌગોલિક પરિસ્થિતિ મુજબ વધુ પ્રમાણમાં વરસાદ આવે તો તાત્કાલિક પાણી પછી વહી જતું હોય છે અને રોડો ખુલ્લા થઈ જતા હોય છે. અને હવે અમે એક માંડવીથી એક એનડીઆરએફ ટીમ છેલ્લા કલેક્ટર ઓફિસ સુરતના એક ડિઝાસ્ટર મામલતદાર મેડમ જોડે ચર્ચા થવા મુજબ એક ટીમ પણ મેળવી રહ્યા છે, જેથી આગામી 5 દિવસોમાં વધુ વરસાદ રહે તો કોઈક રસ્તા ઉપર પાણીના ભરાવાના કારણે અથવા ક્રોઝવેના કારણે કોઈક માણસો પાણીમાં ઘસડાઈ ન જાય અને જાનહાનિ થાય એ પૂરતી તકેદારીના પગલાં લીધા છે. અને અમે બીજા વધારાના આજે કંટ્રોલ રૂમમાં માણસો મૂકવા માટે ટીડીઓ સાહેબના સંકલનમાં રહીને કાર્યવાહી કરી રહ્યા છે. સર,
સાહેબ, વરસાદથી કેટલા રસ્તા પ્રભાવિત થયા?
મારા પછી મળેલા ચારેક રસ્તાઓ પ્રભાવિત થયા છે અને એ રસ્તાઓ આજે ખુલ્લા થઈ ગયા છે. એના રિપોર્ટ પર અમે મેળવી લીધા છે ફોટા સહિત.
તલાટીઓને કઈ રીતની સૂચના છે?
તલાટીઓને એવી રીતના સૂચના કે તમારા જે વિસ્તારમાં હોય ત્યાં સ્થળ પર પહોંચી જવું.
Bureau report, S24 news, Surat.